વડનગર તાલુકાની ગ્રામ પંચાયતોમાં અત્યારે હાલ રાજ ચૂંટણીઓનો ગરમાવો જોરદાર જોવા મળી રહ્યો છે. ગ્રામ પંચાયતોમાં સરપંચ બનવા માટે અલગ અલગ ઉમેદવારોએ ઉમેદવારી નોંધાવી છે. જેમાં ઉણાદ ગામની વાત કરીએ તો પાર્વતીબેન નરેશભાઈ ચૌધરીએ ઉમેદવારી સરપંચની નોંધાવી છે, જ્યારે સાબલિયા ગામની અંદર સવિતાબેન જયંતિજી ઠાકોરે ઉમેદવારી નોંધાવી છે. શાહપુર બોડિયા ગામની વાત કરીએ તો મથુરજી ઠાકોરે સરપંચની ઉમેદવારી નોંધાવી છે. અગાઉ પણ મથુરજી ઠાકોર સરપંચ રહી ચૂકેલા છે. સાથે સાથે નવયુવાન પ્રકાશજી ઠાકોર, તેમને પણ સરપંચની ઉમેદવારી નોંધાવી છે. ગામના વિકાસ માટે તમામ ઉમેદવારો દાવો કરી રહ્યા છે અને ગામના લોકો સરપંચ બનાવશે તો અમે ગામનો વિકાસ કરીશું અને સાથે ગામના લોકોને સાથે રાખી ગામના અલગ અલગ સુવિધાઓ આપીશું.
ઉણાદ ગ્રામ પંચાયતની અંદર જે ઉમેદવારી નોંધાઈ છે તમારા પુત્રવધુની, તો એમનું શું નામ છે?
એમનું પાર્વતીબેન નરેશજી ઠાકોર.
તો ઉણાદ ગામની પંચાયતની અંદર તમારા ગ્રામજનો અને પ્રજાજનોનો કેવો સાથ સહકાર છે?
ઉણાદ ગ્રામ પંચાયતમાં મારા પુત્રવધુએ જે ઉમેદવારી નોંધાઈ છે એમાં ગ્રામજનો પૂરેપૂરો સહકાર છે અને બહુ ભવ્ય બહુમતીથી જીતાડે એવી અમારી અપેક્ષા છે.
તો તમે આજે ભવ્ય વિજેતાથી તમે જીતશો તો આગળના વિકાસોના કામ કેવા કરશો?
અમે ભવ્ય વિજેતાથી જીતીશું તો આગળના કામોમાં ગટર લાઈન છે, કોઈ પ્રજાના લગતા કોઈ પણ કાર્ય, કોઈ પણ કામ હશે એ અમે બહુ ગામના સાથ અને સહકારથી પૂરેપૂરો કામ કરીશું.
તો આજે તમે આગળ કોઈ સરપંચની ચૂંટણીમાં તમે ચૂંટાયેલા ખરા?
આગળની ગ્રામ પંચાયતની ચૂંટણીમાં સભ્ય તરીકે ચૂંટાયેલો અને ડેપ્યુટી સરપંચ પણ રહી ચૂકેલો છે.
તો આગળના કામો કેવા કર્યા હતા તમે?
આગળના કામો મેં સારા કરેલા, એના અનુસંધાનમાં ગ્રામજનોએ અમને સાથ આપ્યો કે તમારે કોઈ પણ પુત્રવધુ હોય કે તમારા ઘરથી હોય તો ઉમેદવારી નોંધાવો તો બહુ સારો કાર્ય કરશો, અને એટલા માટે અમને ગ્રામજનોને બહુ સાથ આપ્યો છે.
તો ઉણાદ ગામની પ્રજા તમારા વિશે એ શું કહેવા માગે છે?
ઉણાદ ગામજનોની પ્રજાની અમારી સાથે ખૂબ લાગણી છે, બહુ સારી લાગણી છે, એ બદલ અમને બધાને ઊભા રાખ્યા છે અમને.
વડમાં તમે જે ગ્રામ પંચાયતમાં જે સરપંચની ઉમેદવારી નોંધાઈ છે એમાં તમારી કેવી તનતોડ મહેનત છે?
તનતોડ મહેનત નહીં. મારું નામ ઠાકોર મથુરજી અનાજી છે, ગામ શાહપુર, વડનગર તાલુકો, જિલ્લો મહેસાણા. એમાં તનતોડ મહેનત કે મારા ગામની અંદર કે ઠાકોરોની બહુમતી છે. મારી હર્ષિત માતાની કૃપાથી કે ઠાકોરોની બહુમતી છે. એમાં રાવળ સમાજ છે, પછી પટેલ સમાજ છે, દલિત સમાજ છે, બીજા નાના મોટા બધા સમાજો છે. એ સમાજની વચ્ચે જોડે રહીને મેં ફાર્મ ભરેલું છે અને એમનું મોટું સમર્થન છે મારા જોડે.
આવનારા સમયમાં તમે કેવા વિકાસના કામો કરશો?
વિકાસના ખાડા, રસ્તા, પાણીનો ઉકેલ માટે, ઘરના આવાસ યોજનાના ગરીબોને મકાન મળે એ રીતની આપણી ઈચ્છા ધરાવીએ છીએ.
આગામીમાં તમે સરપંચ રહી ચૂક્યા તેમાં કેવો વિકાસ કર્યો હતો?
એક પબ્લિકને અગાઉના વિષયમાં સારો કાર્ય કરેલો છે. એક ફરીવારથી દરેક પબ્લિકને મને સાથ, દરેક સમાજને મને સાથ આપ્યો છે, એ બદલ એમનો આભાર માનું છું અને પબ્લિકની કામ કરું એવી મારી ઈચ્છા ધરાવું છું.
શું નામ આપનું?
પ્રકાશ ઠાકોર.
હા, પ્રકાશજી, આપણે જે ઉમેદવારી નોંધાવી છે, કયા કામોથી અને કયા કાર્યોથી આપણે ઉમેદવારી તમે નોંધાવી?
ઉમેદવારી એ માટે નોંધાઈ છે કે મારું ગામ છેલ્લા વીસ વર્ષથી વંચિત છે, જે વિકાસના કાર્યો માટે વંચિત રહ્યું છે, તો એ વંચિત ના રહે અને ન્યૂઝ ચેનલના માધ્યમથી હું એટલું જણાવવા માગું છું કે અત્યારે બધી સમસ્યાઓ છે, ઘણી બધી સમસ્યાઓ ચાલી રહી છે અહીંયા. પાણીથી માંડીને ગટરની લાઈન, રોડની સમસ્યા ચાલી રહી છે. અત્યારે કોઈ એજ્યુકેશન બાબતે પણ સમસ્યાઓ ચાલી રહી છે. એ બાબતે હું અહીંયા કાર્યના કામ માટે યુવા તરીકે હું અહીંયા ઉમેદવારી નોંધાઈ.
તો કયા આપણા ગામના લોકોનો કેવો સપોર્ટ અને સહકાર આપને મળી રહ્યો?
મારા ગામના લોકોનો એવો સપોર્ટ છે કે આ વખતે જો એજ્યુકેશન માણસ ઊભો છે અને યુવા જ પણ છે, તો એમનો એવાનો ખુદને આનંદ છે કે આ વખતે વ્યવસ્થિત વ્યક્તિ પણ છે અને એ પોતે એજ્યુકેટેડ છે, તો એમને સપોર્ટ ફૂલ છે અમારા ગામનો.
શું નામ તમારું?
સવિતાબેન જયંતિજી ની સરપંચમાં ઉમેદવારી નોંધાઈ છે, તે મને સાથ સહકાર આપી અને જીતાડજો એવી મારી આશા.
પહેલાં તો સવિતાબેન અમારા કાકી થાય છે અને એમને જે છાબલિયા ગ્રામ પંચાયત સરપંચનું જે સરપંચની ઉમેદવારી નોંધાઈ છે એમના માટે અમે તનતોડ મહેનત કર્યા છીએ, રાત દિવસ એક કર્યો છે અને એમને પૂરેપૂરો આત્મવિશ્વાસ છે અમારા ભાઈઓ પર, અમારા ગામ લોકોના અમુક અમુક જે બી વિસ્તારોમાં અમને પૂરેપૂરો વિશ્વાસ છે કે અમે ફાઇનલ વિન થઈએ છીએ. પણ કેવું છે કે મહેનત કોઈ બી કાર્યમાં સફળ થવા માટે મહેનત જરૂરી છે, એટલે અમને પૂરેપૂરો વિશ્વાસ છે કે અમે ફાઇનલ જીતશું અને અમારી તનતોડ મહેનત છે.
છાબલિયા ગ્રામ પંચાયતમાં કેટલા ઉમેદવારો ઊભા છે?
કુલ ટોટલ આઠ ઉમેદવાર ઊભા છે.
તો તમારો કયો વોર્ડ લાગે છે?
અમારો વોર્ડ ત્રણ અને ચાર વોર્ડ લાગે છે વિરમજીપુરા.
તો તમે આવનારા સમયમાં જે આ બહુમતીથી તમે વિજેતા મેળવવાની જે તમે આશા છે, તો તમે આગળના કામોમાં વિકાસમાં કેવા કામો કરશો?
હા હા વિકાસમાં તો અમને પૂરેપૂરો વિશ્વાસ છે કે વિકાસમાં અમે કોઈ કાર્ય કચાશ મૂકશું નહીં. પહેલાં એક મેન પ્રશ્ન પાણીનો અમે નિકાલ કરશું, પછી ભણવા માટે છોકરાને જે એક ભરતીની જે બી છોકરા તૈયાર કરે એના માટે સારી વ્યવસ્થા કરશું. ગ્રાઉન્ડ છે, લાઇબ્રેરી છે, ગામમાં લાઇબ્રેરી ચાલે છે પણ એના થોડી અતિ આધુનિક કરશું એટલે છોકરાને કોઈ તકલીફ ના પડે.
સવિતાબેન જયંતિજી જે સાબલિયા ગ્રામ પંચાયતની ઉમેદવારી નોંધાવી છે, એના વિશે તમે શું કહેશો?
ઠાકોર સવિતાબેન જયંતિજી, જેમનું નિશાન છે ટિફિન, છાબલિયાના સરપંચના ઉમેદવાર તરીકે એમને નોંધાવ્યું છે, તો તેમની જંગી બહુમતીથી જીત થાય એવી અમે આશા કરીએ છીએ અને ગામ લોકોનો સપોર્ટ અમને ફૂલ છે. અમારા વિરમજીપુરાનો પણ અમારે બહુ સપોર્ટ છે.
તો આવનારા સમયમાં જે આ ચૂંટણીનો જે ઉમેદવારી નોંધાઈ છે, તો આવનારા સમયમાં કેવા કામ કરીશો?
કામો ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકાર દ્વારા જે ગ્રાન્ટ મળે તેનો અમે પૂરેપૂરો સાચી જગ્યાએ, સારી જગ્યાએ ઉપયોગ કરશું. ગામમાં રસ્તાઓ, સ્ટ્રીટ લાઇટ, પછી ગટર વ્યવસ્થા, ગટર લાઇન, પાણીની, પીવાના પાણીની વ્યવસ્થા અમે અમારા ઉમેદવાર કરીશું કરશે.
છાબલિયા ગામની પ્રજાજનોનો શું તમારો સપોર્ટ છે?
છાબલિયા ગ્રામની પ્રજાજનો બહુ ઉત્સાહી છે, તેમને બહુ ઉત્સાહ છે અને તેઓ ઉત્સાહ સાથે મતદાન કરી અને ઠાકોર સવિતાબેન જયંતિજીને ભારી બહુમતથી જીતાડશે એમની.